તે કલમો લગાવી દેતા પત્રકાર સામે લાગવામાં આવેલી કલમો રદ કરી નિર્દોષ જાહેર કરવા બાબતે આજ રોજ નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ગૃહ રાજ્યમંત્રી પોલીસ મહાનિર્દેશકને સંબોધી બારડોલી મામલેદારને આવેદન આપવામાં આવ્યું હતું મારું નામ હિમાંશુ ઠાકોર છે ગુજરાત પ્રદેશ મીડિયા કન્વીનર તરીકે નેશનલ પ્રેસ એસોસિએશનમાં કાર્યરત છું બારડોલીના મારી નેશનલની બોડીને પ્રમુખ પ્રમુખશ્રી સાથે સુરત જે સિંગ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં પોલીસ દ્વારા જે પત્રકાર પર ખોટા દાવાઓ કરવામાં આવ્યા ખોટા ફરિયાદો કરવામાં આવી છે એ તદ્દન ખોટી અને વિહોણી છે નિર્દોષ પત્રકારને ખોટી રીતે ફસાવવામાં આવે છે આગામી કોઈ પણ પત્રકારને ખોટી રીતે ફસાવે નહીં અને પત્રકારે જે કાર્ય કર્યું છે તે ખરેખર પ્રજાના હિત માટે છે કોઈ ખોટી રીતે પોલીસને હેરાનગતિ કરવાનું છે નથી પત્રકારને પોલીસ દ્વારા ખરેખર પરેશાન કરવામાં ન આવે હેરાન કરવામાં ન આવે અને અમારા સંગઠન તરફથી પત્રકાર પર જે કંઈ દાવો થયા છે એ પાછા મામલતદાર શ્રીને અમે આવેદન આપવા આવ્યા છે પ્રશાંત પટેલ એબી ફૂટી ન્યૂઝ બારડોલી